નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢમાંથી વધુ એક બિનકાયદેસર પ્રવૃત્તિને ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા ઝડપી લેવામાં આવી. બિનકાયદેસર એલપીજી ગેસ અ, સિલિન્ડર વિતરણ અને સંગ્રહ કરતા ગોડાઉનને ઝડપી પાડી બિનકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કરવામાં આવ્યો. ચોટીલા પ્રાંત અધિકારી તરીકે એટી મકવાણાની નિમણૂક કરવામાં આવી છે ત્યારથી તેમના દ્વારા સતત ખાણ ખનીજનું બિનકાયદેસર ખહન વહન કરતા અ, લોકો, અ, બાયોડીઝલ અ, વેચતા લોકો, બિનકાયદેસર બાંધકામ અ, કરતા લોકો, બિનકાયદેસર અધિકારીઓને રેકી કરતા લોકો સામે કાયદાનો દંડો ઉગામ્યો છે. ત્યારે ચોટીલા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી એટી મકવાણા દ્વારા બિનકાયદેસર એલપીજી ગેસ સિલિન્ડર સંગ્રહ વિતરણ કરતા એલપીજી ગેસ સિલિન્ડર સંગ્રહ વિતરણ કરતા ગોડાઉનને ઝડપી લઈ ઝડપી લઈ ભરેલા ગેસ સિલિન્ડર છત્રી, ખાલી એલપીજી ગેસ સિલિન્ડર અઠ્યોતેર, પિકઅપ વાન નંબર જીજે તેર એ ડબલ્યુ છેતાલીસ એકોતેર, ટોટલ મુદ્દામાલ કિંમત છ લાખ ત્રેસઠ હજારને ઝડપી લેવામાં આવ્યો છે અને તેના દ્વારા સીઝ અને સીલ કરવામાં આવ્યું છે. આથી ચોટીલા પ્રાંત અધિકારી નીચે આવતા તાલુકાની અંદર બિનકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો શખ્સોની અંદર હાલમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.
આજ રોજ સવારે દસ વાગ્યાની અરસાની અંદર અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમે થાનગઢ તાલુકાના જુદા જુદા વિસ્તારમાં તપાસણીમાં હતા. તે દરમિયાન થાનગઢથી મૂળી તરફ જતા રસ્તા પર એક બોલેરો પિકઅપ વાન, જેનો નંબર છે જીજે તેર એ ડબલ્યુ છેતાળીસ એકોતેર, gas cylinder, L P G gas cylinder છે, એટલે કે ઘરેલું ગેસ સિલિન્ડર છે, ઉતારી રહ્યો હતો. તેને ધ્યાને રાખીને તેની પૂછપરછ કરતા ત્યાંથી એક ગોડાઉન મળી આવેલ હતું અને આ જે એલપીજી ગેસનું જે ગોડાઉન છે, જેને ચલાવે છે વોરા વિરેન્દ્ર ધ્રુવીનભાઈ વિરેન્દ્રભાઈ, કે જેઓની પાસે અ, પેસો એટલે કે પેટ્રોલિયમ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશનનું જે સ્ટોરેજ અંગેનું લાયસન્સ માગતા તેઓની પાસેથી આવું કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ સંગ્રહનો પરવાનો મળી આવેલ નથી. તદ્દન ગેરકાયદેસર આ ગોડાઉન ચાલી રહ્યું હતું. તેમજ તેઓએ વી- વીજળીનું કનેક્શન મેળવી અને આ ગોડાઉનની અંદર વીજળીના તાર પણ મળી આવેલ છે ને સાથે સાથે પંખો પણ ચાલુ હાલતમાં હતો. એટલે કે પોતે પોતાના જીવનું જોખમ અને સાથે સાથે ત્યાંના રહીશોના જોખમમાં, જિંદગી જોખમમાં મૂકી અને આવો તદ્દન ગેરકાયદેસર અ, ધંધો કરી રહ્યા હતા. તેમજ જે અ, સંગ્રહ નિયમો છે તેમાં કોઈ દિવસ અ, બોટલ છે ગેસની એ ક્યારે હોરિઝોન્ટલ મૂકી શકાય નહીં, તેમ છતાં ગોડાઉનની અંદર અ, ગેસની બોટલો હોરિઝોન્ટલ મૂકી અને ખૂબ જ જોખમી રૂ- અ, રીતે કામ કરી રહેલા હતા. અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળ તેમજ એલપીજી કંટ્રોલ બે હજાર બે તેમજ એક્સપ્લોઝિવ રૂલ્સ બે હજાર આઠની જુદી જુદી કંડિકાઓ અને જોગવાઈઓનો ભંગ કરેલ હોય, ભરેલા બ- ગેસ સિલિન્ડર છત્રીસ, ખાલી ગેસના બોટલ ઇઠોતેર એમ મળી તેમજ પિકઅપ વાન એમ મળી કુલ છ લાખ ત્રેસઠ હજાર આઠસો ને બાવીસ રૂપિયાનો જથ્થો જપ્ત સીઝ કરી અને સાથે સાથે ગોડાઉનને સીલ મારી અને આગળની કાયદેસરની કાર્યવાહી રૂવેન વિરેન્દ્રભાઈ વોરા રહે થાનગઢ નાઓની સામે કરવામાં આવેલ છે.